નમસ્કાર મિત્રો, 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત પાકિસ્તાન અલગ થયું, ભારત દેશ આઝાદ થયો. પણ ત્યારથી લઈ આજ સુધી અને હજુ આગળના સમયમાં પણ આ કાશ્મીરનો જે મુદ્દો છે એનું નિરાકરણ આવતું જોઈ શકાતું નથી. પાકિસ્તાન સરકાર દ્વારા કાશ્મીરની જમીન પર નિયંત્રણ મેળવવા અને ત્યાં આગળ સતત એક ભયનો માહોલ પેદા કરવા માટે કેટલાક આતંકવાદી સંગઠનને ટેકો આપવામાં આવે છે અને આ આતંકવાદી સંગઠનો દ્વારા ભારતમાં આતંક ફેલાવવામાં આવે છે. હમણાં તાજેતરમાં જ આપણે જોયું કે જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારમાં જોરદાર આતંકી હુમલો થયો, જેમાં લગભગ 28 લોકોના મોત થયા. તો શું છે આ જમ્મુ કાશ્મીરનો મુદ્દો? જમ્મુ કાશ્મીર ભારતનું છે તો પાકિસ્તાન સરકાર એના પર દાવો કેમ કરે છે? આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ અને શરૂઆત આપણે ઇતિહાસથી કરીશું. ઘણા વર્ષો પહેલાં અંગ્રેજો ભારતમાં વેપારની દ્રષ્ટિએ આવેલા હતા, પણ વેપાર કરતાં કરતાં તેમને રાજકારણમાં પગ પેસારો કર્યો અને ભારતમાં લગભગ 200 વર્ષ સુધી શાસન કર્યું. ઈસવીસન 1757થી 1858 સુધી બ્રિટનની એક કંપની હતી જેનું નામ હતું ઈસ્ટ ઇન્ડિયા કંપની. તો 1757થી 1858 સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા ભારત પર રાજ કરવામાં આવ્યું અને એના પછી આ કંપનીમાં એવા કેટલાક ભ્રષ્ટાચાર લોકો હતા જેના કારણે 1858થી 1947 સુધી આ કંપની અને આ ભારત દેશનું શાસન બ્રિટિશ તાજના હાથમાં હતું. 20 ફેબ્રુઆરી 1947ના દિવસે બ્રિટનના નવા વડાપ્રધાન ક્લાઇમેટ એટલી દ્વારા જાહેરાત કરવામાં આવી કે હવે આગળના ટૂંક જ સમયમાં ભારતને આઝાદ કરવામાં આવશે અને ભારતના નવા વાઇસરોય તરીકે લોર્ડ માઉન્ટ બેટનની નિમણૂક કરવામાં આવી. 3 જૂન 1947ના દિવસે ભારતના વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટન દ્વારા માઉન્ટ બેટન યોજના જાહેર કરવામાં આવી. આ માઉન્ટ બેટન યોજનાને 3 જૂન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાના આધારે ભારત પાકિસ્તાનના ભાગલા પાડવામાં આવે, જેમાં સરહદ કમિશનના અધ્યક્ષ સિરિલ રેડક્લિફ દ્વારા ભારત પાકિસ્તાનની સરહદ નક્કી કરવામાં આવી કે જેમને સરહદ નક્કી કરવાનો કોઈ પણ અનુભવ હતો નહીં, તેમના દ્વારા ભારત અને પાકિસ્તાન બંને દેશો વચ્ચેની સરહદ નક્કી કરવામાં આવી. આજે લોર્ડ માઉન્ટ બેટન યોજના જાહેર કરવામાં આવેલી હતી એના પહેલાં પણ ભારત અને પાકિસ્તાનને અલગ કરવા માટે બીજી ઘણી બધી યોજનાઓ લાવવામાં આવેલી હતી, પણ એમાં હિન્દુ અને મુસ્લિમ વ્યક્તિઓ સહમત થતા ન હતા. 3 જૂન 1947ના દિવસે આજે લોર્ડ માઉન્ટ બેટન યોજના જાહેર કરવામાં આવી, જેમાં હિન્દુ પક્ષ અને મુસ્લિમ પક્ષ સહમત હતો. એમાં એક મુદ્દો એવો હતો કે જે દેશી રજવાડાઓ આવેલા હોય એ દેશી રજવાડાઓને જો પાકિસ્તાન સાથે જોડાવવું હોય તો એ પાકિસ્તાન સાથે જોડાઈ શકે, ભારત સાથે જોડાવવું હોય તો ભારત સાથે જોડાઈ શકે. આ મુદ્દાને ધ્યાને રાખી અને હિન્દુ પક્ષ અને મુસ્લિમ પક્ષ બંને લોર્ડ માઉન્ટ બેટનની યોજના આધારે ભારત પાકિસ્તાનના ભાગલા માટે સહમત થયા. દેશી રજવાડાઓનો મતલબ થશે ભારતમાં અલગ અલગ જગ્યાએ નાના મોટા રાજાઓ દ્વારા આ શાસન ચલાવવામાં આવતું હતું. આ દેશી રજવાડાઓમાં ભારતમાં કુલ 562 જેટલા રજવાડાઓ હતા. આ રજવાડાઓને એક કરી અને અખંડ ભારત દેશ રચવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના મંત્રી વીપી મેનન દ્વારા કરવામાં આવેલું હતું.
એમાં પણ તમને જણાવી દઈએ કે અખંડ ભારતની રચનામાં જો કોઈ સૌપ્રથમ રજવાડું દાન કરનાર વ્યક્તિ હોય તો એ હતા ભાવનગરના કૃષ્ણકુમારસિંહજી, કે જેમણે પોતાનું પ્રથમ રજવાડું ભારત દેશની રચનામાં દાન કરેલું હતું. આ 562 દેશી રજવાડાઓમાંથી 559 દેશી રજવાડાઓ ભારત દેશ બનાવવા માટે સહમત થયા, પણ ત્રણ રજવાડાઓ એવા હતા કે જે ભારત સંઘ સાથે જોડાવા માગતા ન હતા. લોર્ડ માઉન્ટબેટન યોજના અંતર્ગત જે મુદ્દો મૂકવામાં આવેલો હતો કે જે રજવાડાને ભારત સાથે જોડાવવું હોય તો ભારત સાથે જોડાય, પાકિસ્તાન સાથે જોડાવવું હોય તો પાકિસ્તાન સાથે જોડાય અને અલગ રહેવું હોય તો સ્વતંત્ર પણ રહી શકે. તો આ યોજનાને આધારે ત્રણ રજવાડાઓ એવા હતા કે જે ભારત પાકિસ્તાનમાં જોડાવા માગતા ન હતા, જેમાંનું એક રજવાડું હતું ગુજરાતનું જૂનાગઢ, બીજું હતું હૈદરાબાદ અને ત્રીજું હતું જમ્મુ કાશ્મીર રાજ્ય. જમ્મુ કાશ્મીરના રાજા હતા હરિસિંહ, જે એક રાજ્યને સ્વતંત્ર રાખવા માગતા હતા. આગળ વાત કરીએ તો જૂનાગઢને જનમત દ્વારા, હૈદરાબાદને પોલીસ પગલાં દ્વારા ભારત સાથે જોડવામાં આવ્યા. તે સમયના આ જે દેશી રજવાડાઓ હતા તે ખૂબ જ શક્તિશાળી હતા અને તેમને ભારત સાથે જોડવા માટે સરદાર પટેલ અને વીપી મેનન દ્વારા ખૂબ જ પ્રયત્નો કરવામાં આવેલા હતા. તો આજે જૂનાગઢ અને હૈદરાબાદ એને ભારત સંઘ સાથે કેવી રીતના જોડ્યા એનો એક અલગ વિડીયો બનાવી આપણે ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ ત્રીજું જે રજવાડું હતું જમ્મુ કાશ્મીર, જેના રાજા હતા હરિસિંહ. આ જમ્મુ કાશ્મીર પણ ભારત સંઘ સાથે જોડાવા તૈયાર હતું નહીં. જમ્મુ કાશ્મીરના રાજા હતા હિન્દુ, જ્યારે તેની પ્રજા હતી મુસ્લિમ. તો આગળ હવે વાત કરીએ જમ્મુ કાશ્મીરને ભારત સાથે કઈ રીતના જોડવામાં આવ્યું તેના વિશે, અને એવી તો શું સમસ્યા થઈ કે હજુ સુધી એ પ્રશ્નનો કોઈ પણ ઉકેલ લાવી શકાયો નથી. વર્ષ 1947માં જમ્મુ કાશ્મીરના રાજા હતા હરિસિંહ. હરિસિંહની ઈચ્છા એવી હતી કે ના તો ભારત સાથે જોડાવું, ના તો પાકિસ્તાન સાથે જોડાવું, જમ્મુ કાશ્મીરને એક અલગ રાજ્ય તરીકે વિકસાવવા માગતા હતા. તે સમયે જમ્મુ કાશ્મીરનું કુલ ક્ષેત્રફળ 2,18,779 ચોરસ કિલોમીટર હતું. રાજા હરિસિંહ એક હિન્દુ રાજા હતા, જ્યારે તેની જે પ્રજા હતી એ મુસ્લિમ પ્રજા હતી. એટલે જમ્મુ કાશ્મીરના જે પશ્ચિમી વિસ્તારો છે એ પશ્ચિમી વિસ્તારના લોકો હતા એ પાકિસ્તાન સાથે જોડાવા માગતા હતા, જેને અત્યારે આઝાદ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ 1947માં પશ્ચિમ પંજાબની રાવલપિંડી વિભાગની સરહદે આવેલા પૂંછમાં મહારાજાના વહીવટી તંત્ર દ્વારા ખેડૂતો ઉપર કર લગાવવાથી ત્યાં આગળ બળવો ફાટી નીકળ્યો અને આમાં રજાકરો દ્વારા રાજાનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો. આ રજાકર દળો દ્વારા જમ્મુ કાશ્મીરના જે પશ્ચિમી જિલ્લા હતા એટલે કે મુઝફ્ફરાબાદ, પૂંછ અને મીરપુર વિસ્તારમાં 3 ઓક્ટોબર 1947ના દિવસે કબજો કરવામાં આવ્યો અને ત્યાં આગળ આઝાદ કાશ્મીર સરકારની ઘોષણા કરવામાં આવી. 21 ઓક્ટોબરના દિવસે જમ્મુ કાશ્મીરના મહારાજા હરિસિંહ વિરુદ્ધ બળવો કરવા માટે હજારો લોકો જમ્મુ કાશ્મીરમાં ઘૂસી ગયા અને જમ્મુ કાશ્મીરમાં ઘૂસેલા આ હજારો લોકોનું નેતૃત્વ પાકિસ્તાન સરકાર દ્વારા કરવામાં આવતું હતું. રાજા હરિસિંહની સેના આ આક્રમણનો સામનો કરવા માટે સક્ષમ ન હતી, તેથી 24 ઓક્ટોબરના દિવસે રાજા હરિસિંહ દ્વારા ભારત પાસે લશ્કરી સહાયની વિનંતી કરી. પણ ભારતે વળતા જવાબમાં જણાવ્યું કે જ્યાર સુધી એ સેના ભારતની અંદર હુમલો ના કરે અથવા તો જ્યારે તે જમ્મુ કાશ્મીર અને પાકિસ્તાનનો આપસી મામલો હોય ત્યાર સુધી ભારતીય સેના એમાં દખલ કરશે નહીં. એટલે કે આનો સીધો સીધો મતલબ એ હતો કે જ્યાર સુધી જમ્મુ કાશ્મીરના રાજા એ જમ્મુ કાશ્મીરને ભારત સંઘ સાથે ભેળવી દેતા નથી ત્યાર સુધી ભારતીય સેના જમ્મુ કાશ્મીરની મદદે પહોંચશે નહીં. 26 ઓક્ટોબર 1947ના દિવસે જમ્મુ કાશ્મીરના રાજા હરિસિંહ દ્વારા જમ્મુ કાશ્મીરનું ભારત સંઘ સાથે જોડાણ કરવામાં આવે છે તેવા દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા અને પોતાના પ્રધાનમંત્રી મહેરચંદ મહાજનને ભારત મોકલવામાં આવ્યા, જેમાં લશ્કરી સહાયને બદલે સંરક્ષણ, બાહ્ય વ્યવહારો અને સંદેશા વ્યવહારનું નિયંત્રણ ભારત સરકારને સોંપવામાં આવ્યું. ત્યારબાદ ભારત સરકાર દ્વારા ભારતીય સૈનિકોને હવાઈ માર્ગે શ્રીનગર મોકલવામાં આવ્યા. એના પછી પાકિસ્તાન દ્વારા આમાં હસ્તક્ષેપ કરવામાં આવ્યો. એટલે અત્યાર સુધી જે જમ્મુ કાશ્મીરનો રાજા હરિસિંહની સેના સાથે જે રઝાકરો લડી રહ્યા હતા, જેમને પાછળથી પાકિસ્તાનનું સમર્થન હતું, પણ ડાયરેક્ટ પાકિસ્તાની સેના યુદ્ધમાં ઉતરી ન હતી. પણ જ્યારે ભારત દ્વારા સૈનિકો પાકિસ્તાનમાં મોકલવામાં આવ્યા એના પછી પાકિસ્તાની સેના યુદ્ધ માટે તૈયાર થઈ, જેમાં ભારતીય અને પાકિસ્તાની સૈન્ય વચ્ચે લડાઈ શરૂ થઈ, જેમાં બંને સેનાઓ અત્યારે જે LOC તરીકે દર્શાવવામાં આવે છે, લાઇન ઓફ કંટ્રોલ, ત્યાં આગળ સ્થિત હતી. હવે તે સમયે તાત્કાલિક ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. જવાહરલાલ નહેરુ દ્વારા આ જે મુદ્દો હતો એ યુએનમાં લઈ જવામાં આવ્યો. યુએનનો મતલબ થશે યુનાઇટેડ નેશન, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર. હવે આજે આંતરરાષ્ટ્રીય સ્તરના મુદ્દા હોય તે યુએનમાં લઈ જવામાં આવશે, ત્યાં આગળ આનું નિરાકરણ લાવવામાં આવશે. પણ આ જે મુદ્દો યુએનમાં લઈ જવામાં આવ્યો પછી યુનાઇટેડ નેશન દ્વારા જાહેર કરવામાં આવ્યું કે બંને દેશની જ્યાં આગળ સેનાઓ છે ત્યાં આગળથી એક લાઇન પસાર કરવામાં આવશે અને એનું નામ LOC રાખવામાં આવશે. એલઓસીનો મતલબ થશે લાઇન ઓફ કંટ્રોલ. એટલે બંને સેનાઓ લડતી લડતી જ્યાં આગળ પહોંચેલી હતી ત્યાં આગળથી એક નિશ્ચિત લાઇન પાર કરવામાં આવી. એની પાછળનો ભાગ રહેશે પાકિસ્તાનનો અને એની આ બાજુનો ભાગ રહેશે ભારતનો. તો અત્યારે તમે એક વાત સાંભળી હશે કે કદાચ એ સમયે જવાહરલાલ નહેરુની જગ્યાએ ભારતના વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ હોત તો અત્યારે કાશ્મીર ભારતનું હોત. એટલે એ સમયે આ જે નિર્ણય લેવામાં આવેલો હતો કે આ મુદ્દો યુએનમાં એટલે કે સંયુક્ત રાષ્ટ્રમાં લઈ જવામાં આવે, તો સરદાર વલ્લભભાઈ પટેલ આ નિર્ણયના વિરુદ્ધમાં હતા. જો આ નિર્ણય યુએનમાં ન લઈ જવામાં આવેલો હોય તો ભારતીય સેના દ્વારા પાકિસ્તાનની સેનાને પાછળ ધકેલવામાં આવત અને અત્યારે સંપૂર્ણ કાશ્મીરનો ભાગ એ ભારતનો હોત. પણ જવાહરલાલ નહેરુની આ એક ભૂલ હતી કે આ મુદ્દો યુનાઇટેડ નેશનમાં લઈ ગયા અને ત્યાં આગળ સેનાઓ હતી ત્યાં આગળ જ આ લાઇન પસાર કરવામાં આવી. એટલે અત્યારે એ જે ભાગ છે એ પાકિસ્તાન એનો માની રહ્યું છે અને એને POK નામ આપવામાં આવેલું છે. એટલે જમ્મુ કાશ્મીરનો એક એવો ભાગ કે જે પાકિસ્તાનના કંટ્રોલમાં છે, જેને POK એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે અને એની આ બાજુમાં જમ્મુ કાશ્મીરનો જે ભાગ છે એ ભારતના નિયંત્રણ હેઠળ છે. 1949માં પાકિસ્તાન સરકાર અને ભારત સરકાર દ્વારા યુદ્ધ વિરામ કરાર કરવામાં આવ્યો, જેના અંતર્ગત પાકિસ્તાને જે ભાગ પોતાના હસ્તગત કરેલો હતો એને POK નામ આપવામાં આવ્યું અને એના નીચેનો જે ભાગ હતો એ ભારતના નિયંત્રણ હેઠળ છે. હવે પાકિસ્તાનને જે ઉપરનો ભાગ હતો એને પણ બે ભાગમાં વિભાજિત કર્યો, જેમાંનો એક ભાગ આઝાદ જમ્મુ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે, જેની લંબાઈ કુલ 400 કિલોમીટર છે અને પહોળાઈ 15થી 65 કિલોમીટર સુધીની છે. જ્યારે બીજો ભાગ આઝાદ જમ્મુ કાશ્મીરની ઉત્તરે આવેલ ગિલગિટ અને બાલ્ટિસ્તાનનો છે, જે કુલ 72,496 ચોરસ કિલોમીટર જેટલું ક્ષેત્રફળ ધરાવે છે. વર્ષ 1970માં જમ્મુ કાશ્મીરના પશ્ચિમી ભાગ કે જ્યાં આગળ 10 જિલ્લાઓ આવેલા છે, જેમાં આઝાદ જમ્મુ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે, જેનું બંધારણ આઝાદ જમ્મુ કાશ્મીર સરકાર અધિનિયમ 1970 અમલમાં મૂક્યું. એક સમયે પાકિસ્તાન સરકાર દ્વારા આઝાદ કાશ્મીરની જે ઉપરનો ભાગ હતો, ગિલગિટ બાલ્ટિસ્તાન ક્યાં આગળ આવેલું છે, તેનો ઉત્તર પૂર્વીય ભાગ જેને શખ્સ ગામ તરીકે ઓળખવામાં આવે છે, તે 1963માં પાકિસ્તાન દ્વારા ચીનને સોંપવામાં આવ્યો. વર્ષ 1972માં ભારત અને પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીરમાં એક રેખા પસાર કરવામાં આવી, જેને નિયંત્રણ રેખા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રેખાને આપણે LOC તરીકે ઓળખવામાં આવે છે અને પાછળથી 1972માં શિમલા કરારથી આ જે રેખા હતી યથાવત રહી. હવે આ જે લાઇન પસાર કરવામાં આવી જેને LOC તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે લાઇન ઓફ કંટ્રોલ, એની પાછળ પાકિસ્તાનની અધિકૃત ભારતનો જે ભાગ છે એમાં પાકિસ્તાન દ્વારા કેટલાક આતંકવાદીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ આતંકવાદીઓ ભારતમાં આતંક ફેલાવે છે. તો આ જે જડમૂળથી આનો નાશ કરવો હોય તો ભારત સરકાર દ્વારા આ જે પીઓકેનો વિસ્તાર છે ને પોતાના કબજામાં લેવો જરૂરી છે. જ્યાર સુધી પાકિસ્તાને આ ભારતનો ભાગ પોતાના કબજા હેઠળ કરેલો છે તો એ આખા કાશ્મીરને મેળવવા માટે આ આતંકવાદીઓનો ઉપયોગ કરે છે. તો હવે આગળના સમયમાં કોઈપણ એવું કડક નિર્ણય લઈ અને આ POK વિસ્તાર કઈ રીતના ભારતની અંદર સામેલ કરી શકાય એના પર નિર્ણય લેવામાં આવશે. તો આજે જમ્મુ કાશ્મીરનો વિસ્તાર છે ને 2,18,779 ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે, જેમાં જમ્મુ કાશ્મીરનો ભારત સાથે સંકળાયેલો વિસ્તાર છે એ 1,06,566 ચોરસ કિલોમીટર છે, કે જે ભાગ ઉપર ભારતનું સંપૂર્ણ નિયંત્રણ છે. જ્યારે પાકિસ્તાન દ્વારા નિયંત્રિત ભાગ 72,935 ચોરસ કિલોમીટર છે, જેને POK તરીકે ઓળખવામાં આવે છે. હવે વર્ષ 1963માં પાકિસ્તાન દ્વારા એક ભાગ ચીનને સોંપવામાં આવેલો હતો, જેનું કુલ ક્ષેત્રફળ 5,180 ચોરસ કિલોમીટર છે અને તેનું સંપૂર્ણ નિયંત્રણ ચીની સરકાર કરે છે. એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે નિયંત્રણ રેખા પસાર કરવામાં આવી એને LOC તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે લાઇન ઓફ કંટ્રોલ. અને ભારત અને ચીન વચ્ચે જે રેખા પસાર કરવામાં આવી જેને LAC તરીકે ઓળખવામાં આવે છે, જેનું નામ થશે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. તો અત્યારે જમ્મુ કાશ્મીરનો જે પ્રશ્ન ખૂબ જ ચર્ચામાં છે એ જ્યારે હરિસિંહ રાજાએ જમ્મુ કાશ્મીરને ભારત સંઘ સાથે ભેળવ્યું ત્યારે એમાં કેટલીક શરતો મૂકવામાં આવેલી હતી. એ શરતો કલમ 370 દૂર કરવામાં આવી, એના પછી એ શરતો પણ દૂર કરવામાં આવેલી છે. તો આ શરતો અને બીજી મોટી ભૂલ હતી જવાહરલાલ નહેરુ દ્વારા આ જે મુદ્દો હતો એ યુએનમાં લઈ જવામાં આવ્યો તે. તો આ બે મહત્ત્વની ભૂલના કારણે અત્યારે જમ્મુ અને કાશ્મીર એ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનું એક કારણ બની રહ્યું છે. તો હવે આગળના સમયમાં ભારત સરકાર આના પર શું યોગ્ય નિર્ણય લે છે તે આગળ આપણે ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી જમ્મુ કાશ્મીરનો જે મહત્ત્વનો મુદ્દો હતો, જે આઝાદ થયું ભારત ત્યારથી લઈ અત્યાર સુધી અને આવનારા ભવિષ્યમાં પણ સોલ્વ થશે કે નહીં એનો કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.